હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ઠંડીની મોસમ વચ્ચે માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે નડીયાદમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે. છેલ્લા બે દિવસથી નડિયાદ શહેર સહિત સમગ્ર ખેડા જિલ્લામાં ભેજ સહિત ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધુમ્મસભર્યા વાતાવરણને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સમગ્ર ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, ત્યારે વાત કરીશું ખેડાના નડિયાદ શહેરમાં. હું દ્રશ્યમાં બતાવીશ કે નડિયાદ શહેરમાં છેલ્લા બે દિવસથી ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાય, ત્યારે વાત કરીશું આપણે હાલ ઊભા છે અમદાવાદથી વડોદરા એક્સપ્રેસ વે જોડતો રોડ છે, ત્યાં પણ તમે હાલ દ્રશ્યમાં જોઈ શકો છો કે ધુમ્મસભર્યું વાતાવરણ છે, જેથી તમારે વાહનોને પણ વાહનો ચલાવતામાં એમને તકલીફો પડી રહી છે. જ્યારે વાત કરીશું કે નડિયાદ શહેરમાં સવારથી લઈને દિવસથી લઈ ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાઈ રહ્યું છે અને હાલ પણ ઠંડીનો જોર વધી રહ્યું છે. જ્યારે વાત કરીશું નડિયાદ શહેરમાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ લઈને ઠંડીનો પણ ચમકારો વધી રહ્યો છે. બુલેટિન ઇન્ડિયા સાથે પ્રતિક ભટ્ટ, નડિયાદ.